હેલો ફ્રેન્ડ્સ, જય જીનેન્દ્ર બધાને. કેમ છો બધા? બધા મજામાં? ચાલો અત્યારના જમવાનું કરવા. આજે તો હું એક્ઝેક્ટ ટાઈમ પર જ છું જમવા માટે. કોઈ બીજી વસ્તુ બનાવી નથી. આજે અમારું ટિફિન હતું નહીં બનાવવાનું, એટલે થોડુંક રિલેક્સ હતું કામમાં. પણ બીજા બધા કામ ઘણા હોય, એક ટિફિનનું ન હોય, ઘણા કામ કરવાના હતા. પણ છતાંય આપણે આપણા માટે બનાવી લીધું. એક જ હું હોઉં જમવામાં, હું ને અમર. પણ અમરનું ટિફિન નહોતું, એટલે મેં આજ મારા માટે બનાવ્યું છે ચાઉમીન. સો જો ફ્રેન્ડ્સ, કેવું લાગે છે તમને ચાઉમીન? ચાલો બતાવું તમને. સો ફ્રેન્ડ્સ, મેં મારા માટે બનાવી લીધા છે ચાઉમીન. ચાલો તમે બી મારી સાથે બપોરનું જમવાનું કરવા માટે. કેવું લાગે છે તમને તે મને જણાવજો. જય જીનેન્દ્ર ફ્રેન્ડ્સ, આવજો.